પરિસ્થિતિ નું જાત નિરીક્ષણ કરવા અને આગેવાનો ને લોકોને મળી અને એની વેથા ઊભી સાંભળવા માટે આજે હું મારી સાથે આ વિસ્તારના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા અને જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા સહિતના આગેવાનો અને જિલ્લાના અધિકારીઓ જિલ્લા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ પણ અહીં હાજર છે અને જરૂર પડે સરકાર લે કઈ રીતે વધુ વધુ લોકોને મદદરૂપ થઈ શકાય એ દિશામાં અમે કાર્યવાહી કરવાની આજે મેિગ્રસ્ત ઉપલેટા તાલુકો અને ધોરાજી તાલુકાના જે ગામોમાં પરિસ્થિતિ અતિ ગંભીર હતી અતિવૃષ્ટિ દરમિયાન એવા ગામો લાટ ભીમોરા તલંગણા સમઢિયાળા વિગેરે ગામોની ચીચોડ વગેરે ગામોની મુલાકાત લઈ ગામ લોકોને મળી અને પરિસ્થિતિનું જાત નિરીક્ષણ કર્યું છે અને જેમાં ખેડૂતોને થયેલો નુકસાન ખેતીવાડીની જમીન ધોવાણ ઊભા પાકને નુકસાન આ બધી પરિસ્થિતિ મે નજરે નિહાળી છે અને સત્તાવાળાઓને આના માટે જરૂરી કાર્યવાહી કરવા માટે અધિકારીશ્રીઓને હું જરૂરી સૂચના આપું છું